ખાતે આવેલ ની મેલડી મંદિરે નવરંગા માંડવો યોજાયો લીમડી ભોગાવો નદીની સામે કાંઠે પ્રકૃતિની ગોદમાં સાધુ મેલડી મંદિરે પવિત્ર ચૈત્ર માસમાં માં દર્શનાર્થીઓ ઉમટી પડે છે આ નયન રમ્યા મંદિરથી થોડે દૂર નીચાણવાળા ભાગમાં પાણીમાં વિહાર કરતા બતક અને અનેક પક્ષીઓના મધુર વાતાવરણ ઉઠે છે તેમજ મંદિર પરિસરમાં મહાકાલિકા અને મંદિર આવેલું છે આ નવરંગો માંડો રોપ્યા બાદ મેલડી માતાજીને વિવિધ ફૂલો ચુંદડી અને વિવિધ આભૂષણથી શણગાર કરવામાં આવ્યો હતો તેમજ માતાજીના અખંડ દીવાની જ્યોતના દર્શન કરીને દરેક માઈ ભક્તો ધન્યતા અનુભવી રહ્યા છે અહીં દર રવિવારે સાધુ સ્મશાનની મેલડી મંદિર દર્શન માટે માઈ ભક્તોની ભારે ભીડ જોવા મળે છે આસપાસના ગ્રામજનો અને દૂર દૂરથી શ્રદ્ધાળુઓ પોતાની મનોકામના પૂરી થતા માતાજીનો તાવો કરે છે સાધુ સ્મશાનની મેલડી માતાજીના ભુવા દીપકભાઈ ભગત નવરાત્રી નિમિત્તે નકોડા ઉપવાસ અને સાધના કરે છે તેમજ નવરાત્રીના સમયે જરૂરિયાતમંદને પૌષ્ટિક કીટનું વિતરણ અને બાલિકાઓને જમાડીને દક્ષિણા આપે છે મેલડી માતાજીના નવરંગા માંડવામાં દરેક માય ભક્તો આરતી અને મહાપ્રસાદનો લાભ લઈ પોતાની જાતને કૃતાર્થતા અનુભવી હતી રાત્રિના સમયે ડાક દમરાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું આ નવરંગા માંડવામાં પ્રસંગે દિવ્ય અલૌકિક વાતાવરણમાં દરેક માય ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે એ માટે સાધુ સ્મશાનના મેરડીમાંના ભુવા દીપકભાઈ ભગતે સૌના કલ્યાણ માટે પ્રાર્થના કરી હતી લીંબડીની અંદર સાધુના સમસમના જે મેં પાસે છે ત્યાં પહેલાં કંઈ હતો નહીં ખાલી અમથી માતાજીની એક બોલી સ્થાપના હતી પણ આજથી વીસવર હોય કાંઈ કંઈ હતું નહીં ત્યારે વી વે છોકરા ચેકડેમે ચેકડેમે આપણે જે ભોગ લેતા હતા અને એ પછી જે આપણે દીપાભાઈ ભુવાએ જે આ સ્થાપના નહીં કરી એ પછી એ પણ ભોગ લેવાનો નથી અને દર વર્ષે પાંચ એક પહેલી તારીખ અને પાંચમો મહિનો અમે માતાજીની સ્થાપના કરી એ નિમિત્તે અમે એનું માનવા રૂપી બધા સેવકો આજે રહી અને ગુજવી છીએ અને પડખે ભાવિ ભક્તો અને પડખે અમારે કાયકામા છે અને વગરતા બાપુની એક સમાધિ છે અને કાલ મંદિર છે કોઈ પણ એવું હોય તો એ ભાવિ વર્ષ હોય પછી આ જે ચેકડેમ બંધાઈ ગયા પછી ના મંદિર ની સ્થાપના થઈ અને બધુંય કમ્પ્લીટ થઈ ગયા પછી સાક્ષાત માતાજી હોય એ રીતની બંધાઈ અમને ભાવના છે અને એક કોઈ જીવ લેવાનો નથી તો આ જે સાધુના સંસ્થાનના જે મા મેડીમાં છે દીપા ભુવાના એ જ્યારે હવે છે એક તમે એની મુલાકાતે આવો અને દર્શન કરો તો તમને મનથી શાંતિ થઈ છે કે ના

છતાંય પણ માની આશા એ અત્યારે મારું એક આનું આયોજાય છે તો આ શ્રદ્ધા અને વિશ્વાસ મા મેડીમાં આ સાધુના સંસ્થાનના જે છે દીપા ભુવાના જે મેડીમાં એ બધાય હું તો કહું છું સેવકગણ ને જે આવે એ બધા એના કાર્ય કરે અને સદબુદ્ધિ દે